ડાકોર પહોંચી ગયા છે ભાઈ. સર્વ હરિભક્તો દર્શન કરવા આવી ગયા છે.
કઈ ગામથી આ? અમરેલી જિલ્લો, ચલાલા.
ડાકોર પહોંચી ગયા છે.
જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આ છેલ્લો દિવસ, આજે સાંજના 3, 3:30 વાગ્યે પહોંચી જાઉં બપોર પછી ચલાલા અને જાત્રા આજ સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ.
વાલો મારો પાંડવની બેલીએ બંધાણો.
બેની સુભદ્રાના હરણ કરાવ્યા.
બેની સુભદ્રાના હરણ કરાવ્યા.
વાલો મારો અર્જુન નો છે સાળા બંધા ગીતાજી ગાય ગાય
ગાય. વાલો મારો અર્જુન ના છે સાળા ગીતાજી ગાય ગાય ગાય.
કૌરવ કુળમાં સતી રોળાણા.
કુળમાં શક્તિ રોળાણા.
સતીએ સંભાળ્યા કૃષ્ણ વીરા.
સતીએ સંભાળા કૃષ્ણ વીરા.
વાલો મારો 999 શિર પૂરા ગીતાજી ગાય ગાય ગાય.
કાના
મોરલી વગાડજે રે આવજે કાના.
મોરલી વગાડજે રે આવજે કાના.
મખણાનો પોક કર્યો.
મસાણાનો પોક કર્યો.
એમાં ગોળ તાજો નાખ્યો.
એમાં ગોળ તાજો નાખ્યો.
નથી કોઈને દીધો રે આવજે કાના.
નથી કોઈને દીધો રે આવજે કાના.
કાચા ઘઉંનું શીરમું કર્યું.
કાચા ઘઉંનું શીરમું કર્યું.
એમાં ઘી જાજુ નાખ્યું.
એમાં ઘી જાજુ નાખ્યું.
ખાંડ નાખી કર્યા લાડુ રે આવજે કાના.
ખાંડ નાખી કર્યા લાડુ રે આવજે કાના.
માખણ મિશ્રી તાજા લાવી.
માખણ મિશ્રી તાજા લાવી.
ઉના ઉના ઢેબરા લાવી.
ઉના ઉના ઢેબરા લાવી.
ગોળ સલાવી મીઠા રે આવજે કાના.
ગોળ સલાવી રે આવજે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી લાલ. જો ચલાલાના યાત્રિકો ડાકોર પહોંચી ગયા છે. હવે ફક્ત છેલ્લો દિવસ છે યાત્રા માટે. ખૂબ સરસ મજાની યાત્રા સફળ થઈ ગઈ છે. હવે પૂર્ણ થવાના હારે આવી ગઈ છે.
ડાકોર આવી ચુક્યા છે.
હા, ડાકોર આવી ગયા છે અને ખૂબ ઉત્સાહથી ગાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
આ છેલ્લું મંદિર છે શ્રીનાથ દ્વાર.
છેલ્લું.
ડાકોરના દર્શન કરી ડાકોરના ઠાકોર.
ડાકોરના ઠાકોર રણછોડ રાય.
રણછોડરાય.
ડાકોર રણછોડરાયજી મંદિર બોલવાનું.
ડાકોર રણછોડરાયજીનું મંદિરે પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો. ડાકોર પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો, રણછોડરાયજીના દર્શન કરવા માટે. આ છેલ્લી યાત્રાનું છેલ્લું સ્થળ છે. ચલાલાના યાત્રિકો અહીંથી છેલ્લો ચલાલા ભેગા થઈ જાય.
અને બળદના છોડા લીધા, ભગતને ઊંઘાડી દીધા અને પોતે હાંકવા બેઠા રે બોડાણાનું ગાડું લઈને. જેલના તો હાલ જોયા, બળદમાં જોર જોયું અને પોતે હાથ મૂક્યો રે બોડાણાનું ગાડું લઈને. અને વેલ તો ઉડવાને લાગી, આ રાત પણ વીતવાને લાગી. ટુકડો બોલ્યો રે બોડાણાનું ગાડું લઈને. અને ઉમર તો આવી ગયું અને ડાકોર રાધાના શ્યામને ભજો રાધે ગોવિંદા.
ભેગી થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
આ સીતાના રામને ભજો રાધે ગોવિંદા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો આજ દ્વારકા વાલો કે આપણે છે ડાકોર. ડાકોર પહોંચી ગયા છે. આ ચલાલાના યાત્રિકોની યાત્રા આજ પૂરી થાય છે. આજ અહીંથી આ છેલ્લું સ્થળ છે.
રણછોડરાયજીના મંદિરના દર્શન કરીને સૌ ધન્ય થઈ ગયા છે.
અને આ છેલ્લું છે પૂરું. હા, બોલો બોલો.
છેલ્લી યાત્રા પૂરી થઈ.
પૂરું થઈ ગયું. કૃષ્ણ ભગવાન.
ઠાકોર શામળા રે, મારી ગાયું ના ગોવાળ, મારી ગાયું ના ગોવાળ, ડાકોર ના ઠાકોર શામળા. જય રણછોડ.
જય રણછોડ. ખૂબ સરસ. આ ચલાલાના યાત્રિકો આજ પૂરું કરી દીધું છે.
નિર્વિઘ્ન
ઉભા રહો, ઉભા રહો. બોલતા આવડે છે.
ચલાલાના સર્વે ભક્તોની યાત્રા નિર્વિઘ્ન પૂર્ણ થઈ.
બોલ બોલ બોલ.
પણ
આવ્યો રે લો.
બોલતી હતી ઈ બોલ.
લાવ્યો છું તુલસીનો છોડ મારવાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે.
હવે હું કામ એને પ્રશ્ન તું બોલ, તું આગળ બોલતી હતી.
પ્રશ્ન.
હા, બોલો.
જ્યારે બોડાણાએ 60 વર્ષ ભક્તિ કરી ત્યારે એને ભગવાન નહોતા મળ્યા. જ્યારે તે જે ડાકોરથી દ્વારકા ગયો અને ગોમતીજીમાં સંતાણા ગુગળી હોય તેની પાછળ આવ્યા, છતાં બોડાણાની ભક્તિને ભગવાન સફળતા આપી અને ગંગાબાઈની પણ સફળતા આપી.
ખૂબ સરસ.
તેણે વાસ કર્યો. જય રણછોડ નામ.
જય રણછોડ.
સ્થાપના કરી.
ખૂબ સરસ બોલ્યા. જય જય રણછોડ. ડાકોર છે, આપ જોઈ શકો છો. 108 દિવસ થાય છે ડાકોરમાં. જય રણછોડ, જય માખણ ચોર.
આ એના દીવડાનો થંભ છે.
બરોબર.
અને રાત્રે આ દીવા પ્રગટાય છે.
બરોબર. જય રણછોડ. ડાકોર પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો. યાત્રકો ઉમટી પડ્યા છે, આપ જોઈ શકો. પહોંચી ગયા છે ડાકોર. છેલ્લું સ્થળ હતું ચલાલાના યાત્રિકો. હવે આ યાત્રા અહીંથી પૂરી થાય છે. જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય કૃષ્ણ કનૈયાલાલ. ચલાલાના યાત્રિકો ખરીદી માટે નીકળી ગયા છે, આપ જોઈ શકો છો. પહોંચી ગયા છે ડાકોર. આ છેલ્લું સ્થળ હતું. યાત્રા અહીંયા પૂરી થાય છે. જય કૃષ્ણ કનૈયાલાલ, જય સ્વામિનારાયણ. ડાકોર પહોંચી ગયા છે. ચલાલાના યાત્રિકો ખરીદીમાં લાગી ગયા છે, આપ જોઈ શકો છો. પહોંચી ગયા છે ડાકોર. ચલાલાના યાત્રિકો ખરીદીમાં લાગી ગયા છે.
નાનાની ખરીદી કરીએ છીએ.
હા, ડાકોર સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. ડાકોર સ્વામિનારાયણ મંદિર.